નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ hasmukh patel દ્વારા એક નવી અપડેટ અપાઈ ચૂકી છે. ખાસ કરી જે પણ લોકો પોલીસ અને કોન્સ્ટેબલ જે તૈયારી કરે છે એ લોકો માટે ખાસ કરી ઇમ્પોર્ટન્ટ એવી અપડેટ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે ટેલિગ્રામમાં પણ આપણી સાથે જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ કે ભાઈ કોન્સ્ટેબલ પીએસઆઈ આની તૈયારી જો તમે કરો છો તો તમારી માટે સરસ મજાનું મટીરિયલ અને ટેસ્ટ સિરીઝ બંને આપણે અવેલેબલ કરાવી દીધી છે. આની માટે કાંઈ નથી કરવાનું, પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, અથવા તો તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ અને કોન્સ્ટેબલની ટેસ્ટ સિરીઝ, એના ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ત્યાં કન્વર્ટ થઈ જશો. બાકી 942737 619 આ નંબર ઉપર વોટ્સએપમાં હાઈ કરી મેસેજ કરો, બાકી બધી વિગત તમને ત્યાંથી પણ મળી જશે. વાત કરીએ છીએ પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં અરજી કરનાર દરેક ઉમેદવાર ભરતી પ્રક્રિયામાં ભાગ લે તેવી અપેક્ષા છે. દરેક ઉમેદવાર અત્યારથી મહેનત કરે અને સ્પર્ધા કરે. કોઈ ઉમેદવાર કોઈ પણ તબક્કે પોતાની ઉમેદવારી પાછી ન ખેંચે. જે લોકો આ નોકરી કરવા ના માંગતા હોય તે પણ આ પ્રક્રિયામાંથી પસાર થશે તો લાભ થશે. વિદ્યાર્થી મિત્રો, hasmukh patel સાહેબની ટ્વીટ સારી છે, એમનું કહેવાનું પણ સારું છે, પણ આમાં શું થશે કે એક વસ્તુ છે કે મેરિટ જે છે એ ઉપર જવાની શક્યતા રહી શકે છે, બરાબર? કારણ કે જે લોકોને પરીક્ષા નથી આપવી, જે લોકોના ભરતીમાં આવું જ નથી, તો આ બાબતે થોડું એવું અસમંજસતા છે વિદ્યાર્થીઓમાં, પણ આવી વાત કરી છે. પણ જે કાંઈ પણ હશે, સાહેબે જે કીધું હશે સાચું હશે. તમારું શું કહેવું છે ખાસ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો.